આજ તો મેં બનાવ્યો હાંડવો. હું છું પલ્લુ, પલ્લુ જલ્લુના નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો સાંજ થતાં આપણે હાંડવો બનાવવાનો હતો. મસ્ત એનું બેટર તો મેં એક દિવસ પહેલાં જ રેડી કરી નાખ્યું હતું. એમાં બધાએ મસ્ત મજાના વેજીટેબલ કટ કરી અને રાખી દીધા હતા અને આજુબાજુ જો હાંડવો આપણે મૂકી પણ દીધો. જો અસર મસ્ત રીતે હવે ફૂલાઈને દડા જેવું થઈ જશે. પછી આપી દઈશું આપણે જીતને જમવા. પહેલાં જીત જમશે આ બધા મસાલાના અને તે નહોતું, કારણ કે ગઈસ છે ને જીતને તો ફૂલ ટેસ્ટી ભાવે છે, આપણને થોડું ઘણું હોય તો જે. જીત જમવા બેસી ગયા. જમીને પછી જો મારા બધું ઘર ને બધું હજી સાફસૂફ કરવાનું હતું, કારણ કે આખા દિવસને એમ પડ્યું હતું, કારણ કે મને ટાઈમ ઓછો મળે એટલે હું સાંજે જ ઘરમાં બધું ઊંચા નીચું કરું. પછી ઊંચા નીચું કરીને જીત કે હાલવા જાય બાજે બેહવા જાય. મેં કહ્યું હાલો જાય બારે બેહવા. તો હું જીત બે ઢોસા ઉસ બેહવા ગયા અને મસ્ત મજાના નાના છોકરા જેવો હિંચકો લઈ લીધો અને જીત સામે બેઠા હતા ને કેવે ભૂંડી લાગે છે હિંચકામાંથી ઉતરતો હિંચકો મેં મૂકી દીધો ને જો ગઈશ જીતને તો હવે ફાંકી અને મોબાઈલ જ જોવાનો. હું મસ્ત મજાનું એન્જોય કરતી હતી, કારણ કે મને તો હિંચકા ખાવા બહુ ગમે. તમે બાળપણમાં હિંચકા ખાધા કે નહીં જરાક કમેન્ટ કરીને કહેજો. તો ગઈશ છે ને ઘરે આવીને તો સૂઈ જાય. આજે એમાં મિની બ્લોગમાં તો ફરી મળીએ એક નવા મિની બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો ને ખુશ જો. બાય બાય ને ટેક.